તો અંકલેશ્વર જીઆઈડીસીમાં ફરી એકવાર જળ સંકટ ઊભું થયું છે, ત્યારે નોટિફાઈડ એરિયાના તળાવથી વોટર ફિલ્ટ્રેશન સુધી પાણી પહોંચાડતી મુખ્ય પાઇપલાઇનમાં ચાર સ્થળે ભંગાણ સર્જાયું છે, જેને કારણે પાંચસોથી વધુ ઉદ્યોગો અને રહેણાંક વિસ્તારમાં પાણી પુરવઠો બંધ કરવામાં આવ્યો છે. આ સમસ્યા ત્યારે સર્જાઈ છે જ્યારે તાજેતરમાં જ ઉકાઈ જમણા કાંઠાની કેનાલનું સમારકામ માટે ત્રીસથી વધુ દિવસ બંધ રહી હતી, ત્યારે નોટિફાઈડ એરિયા ઓથોરિટીની ટીમે તાત્કાલિક સમારકામની કામગીરી શરૂ કરી દીધી છે. જોકે ઉદ્યોગો પાસે બેકઅપ સિસ્ટમ હોવાને કારણે હાલ ઉત્પાદન પ્રક્રિયા પર કોઈ અસર થઈ નથી, પરંતુ જો આ સમસ્યા લાંબા સમય સુધી રહેશે તો મોટી ચિંતાનો વિષય બની શકે છે. ત્યારે અધિકારીઓએ આ જળસંકટની સમસ્યાનો હલ કરવા યુદ્ધના ધોરણે સમારકામની કામગીરી શરૂ કરી દીધી છે.
અંકલેશ્વર મેન તળાવમાંથી આવતી પાણીની લાઈન જે ફિલ્ટર પ્લાન્ટમાં આવે છે એ નવસો ડાયાની એમએસની પાઇપલાઇન છે, જે પચાસ વર્ષ જૂની છે. એમાં જે અત્યારે ઇન્ડસ્ટ્રીમાં જે બીજા અંડરગ્રાઉન્ડ કેબલિંગના કામ ચાલતા હોય એના હિસાબે જે બુચિંગ પુશિંગ કરતા હોય એમાં પુશિંગના હિસાબે ડેમેજ થયેલા હતા અને ડેમેજના હિસાબે ત્યાં કોરોઝન લાગીને ત્યાં ભંગાણ થયેલું છે. ચાર જગ્યાએ ભંગાણ થયેલું હતું. છ તારીખે સાંજના આઠ વાગ્યાની આજુબાજુથી આ કામ ચાલુ છે અને હાલમાં આ પણ કામ ચાલુ છે અને આજ સાંજ સુધીમાં આ પાણીનું કામ પૂર્ણ કરવામાં આવશે પાઇપલાઇનનું, અને પાણી જે રેગ્યુલર આપવામાં આવે છે એ રીતે આપવામાં આવશે. અને સવારથી કાલે એટલે કે તારીખ આઠ તારીખથી સવારથી ઇન્ડસ્ટ્રીને, હાઉસિંગને પાણી રેગ્યુલર મળશે.